આ જે ફેટ છે ને, આ ફેટ હાઈએસ્ટ આવ્યો, 13 ફેટ ને 6 દોરા. હજુ બે છે. વિડીયો ગમે તો લાઈક કરો, લાઈક. અમારે પણ કોમે જવાનો ટાઈમ થાય છે. પાપા ચેક કરવા આવ્યા કેટલું ખોદી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવી. આશા કરીશું બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો સવારમાં વાગ્યા છે 7 વાગ્યા, દૂધ ભરાઈ ને પોણીની ખોજમાં આવ્યો હું. જુવારમાં એકાદ બે પોણી સેટ થાય ને તો મૂકું છે. તો એક જગ્યા છે ને, પોણી લાઈન ખોદીને બમ્પર ઊભું કરવું પડશે, એના માટે આવ્યો. તો આજકાલ એરંડા બધા ખાલી થઈ ગયા. અમારે એરંડા ક્યારા કરેલ છે, નોય બધા સાહડા કરેલ છે, ઊભે ઊભા એમ. આ જે ફેટ છે ને, આ ફેટ હાઈએસ્ટ આવ્યો, 13 ફેટ ને 6 દોરા. પણ લખાય 12 સુધી, 13 ના લખાય. પછી 15, 16, 17 જેટલા આવે એટલા પણ લખાય નહીં. 12 ફેટનું દૂધ ગણાય એમ. ગમે એટલા આવે તો લખાય નહીં. પછી તો જોઈને આવતો રહ્યો, માચે દર્શન કર્યા ને હવે હોજે જઈને ખોદકામ કરીને બમ્પર મૂકવાનું છે. હોજે 2-2.5 કલાક રાતે મથવું થશે, મથવાનું થશે, પછી થશે બધું કામ. જેટલો બધો મોર આવ્યો હતો અને નાની નાની કેરીઓ કેટલી બધી બેઠી, પણ એકે હવાણી નહીં. હું તને બતાવું કેટલી કેરી આ વખતે મળશે ચાખવા મને, ખાલી ચાખવા માટે એમ. આ બાજુ બે છે, એક છે આની અંદર, ત્રણ, એક આ બાજુ છે, ચાર, એક આ બાજુ છે, પાંચ. તો કદાચ 10 કેરી જેવી નીકળે આ વખતે. મોર તો ખૂબ આવ્યો હતો, પણ એટલે બધી હવાણી નહીં. હવે આવતી સાલ કેટલી થાય. શું ખાઈ રહ્યો? શું આવી થશે? ટાકું. ટાઈમ થઈ ગયો છે, 8:15 થઈ ગયા છે. તો ખાવાનું બની ગયું, ખાઈ નીકળી જશે. મસ્ત.
કોયલા ટપકા અતિશય સાંભળવા મળે આવે. એટલે હજી એટલા ના કહેવાય, હજી મારા ઘર કને જે લીમડામાંથી ના બોલે ને ત્યાં સુધી ગણાય નહીં એમ. નકા ઉઠતો જ કોયલા ટપકો સંભળાય. તો બસ તૈયારી છે હવે. કડિયું વાગે ની કડિયું.
હજી પીલું નથી પાછો.
હે?
પીલું નથી પાછો.
પીલું, હા, પીલું નહીં પાછે ગુંદા આયા વાદી કાચા છે.
ઓ ટાટી દેતા. ઓ હે.
લાટ ટાટી છે.
ગાય રોટલી દે, હું પાછા તને આલી છે. આ રોટલી ગાય શું ખાય?
બસ હવે નીકળીશ. અને ગાય માટે રોટલી લઈ લીધી. રસ્તામાં મળશે તો ખબર દઈશ. તો બસ ઘરે આવીને જમી લીધું અને અત્યારે થોડું ખોદકામ કરતા આવવાનું હતું, પણ હવે ભાઈની બધા આખું દી ગવાનું બધું પલાળ ને બધું લાવતા હતા ને થાક્યા છે, તો હવે આજ કેન્સલ રાખશું. દશરથને અમે બધા કાલે જાશું. હવે કાલે રાખશું, આજ કેન્સલ. કાલ સવારે વહેલા ઉઠાડી દે. તું ભેં દોવા ઉઠે ને એટલાને ઉઠાડી દે, એટલે અમે વહેલા હું દશરથ બે દાસા પર ખોદવા અને બીજું થોડુંક કાલ હોજે ખોદશે એમ કહીને પછી અમે રવિવાર પડે, રવિવારનું પાણી વાળી દઈશ. ભાઈ આજ નહીં જતો હવે, કાલ સવારે વહેલું થશે, સવારે વહેલા જવાના. હવે હું દસ બે સવારે વહેલા જતા રહીશું.
હા,
બીજું કોઈ નથી કર્યું. કાલે હા દે ખોદશે.
બરોબર છે.
હે
ભલે હેલો છોકરા, મારે લોકો મત યાર.
એ ઊભી રહે તું.
એ છોકરા બે આવી ગયો.
હમણાં આવો તમે બે હમણાં. બસ ઊંઘવાનો ટાઈમ થયો, એડિટિંગ કરવાનો ટાઈમ થયો. આ વિડીયોને અહીં એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, <laughs> લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ.
લાઈક સબસ્ક્રાઇબ.
તારી રીતે તું કે શું કે?
આ શું આ ગજ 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 ગજ.
Good morning. તો જુગાડ કરા હરા, બોરના પાણીનું તો સેટ થઈ જાય ને તો જુવારને આપણે જીવતી કરી નાખશું. બે ત્રણ પાણી મૂકશું એટલે જુવાર ભેંસો માટે થઈ જશે. જો જુગાડ સક્સેસફુલ થઈ જાય તો. <laughs> ખોદકામ ચાલુ થઈ હતી, અડધો કલાક ચાલુ થાય પછી અમારો ટાઈમ થઈ જશે. દશાને કોમે જવાનો ટાઈમ થશે ને અમારે પણ કોમે જવાનો ટાઈમ થશે. પાપા ચેક કરવા આવ્યા કેટલું ખોદ્યું, જેટલું નહીં ખોદ્યું. હવે તો પાઇપ આવી જશે બારી, પાઇપ બારી આવી જશે. હવે થોડુંક ચોખ્ખી કરો ને એટલે શું હોજે મથવું તો હેલું પડે. 7:45 થયા છે ને, પરસેવો પરસેવો થઈ ગયા, બોલો એટલી ગરમી ચાલુ થઈ ગઈ. અને પાછો હમે સૂર્ય છે ને એટલે વધારે ગરમી લાગે. ઉનાળામાં તમે વહેલા 6 વાગે કોમ કરો, ઢૂકી પડો ને 9, 9:30 વાગે કોમ કરો ને તાર કોમ થાય, પછી તો ઘણું લેટ થઈ જાય, ગરમી ચાલુ થઈ જાય. તો બસ હવે નીકળ્યો હું ઓફિસ તરફ. અને મારે એકમાં ધૂળ હતી ને એમ બધે મને જીરાની જે આવે ને બસ એક્સ્ટ્રા કબાટ, જીરાની કોટ આપણો એ બધો માર્ગમાં નાખેલો છે, એટલે બાઇક સ્લીપ ના ખાય ને સાધન પણ હારા હેડે, ધૂળ બૂળ નીકળે નહીં બધી એમ. હવે 3-4 મહિના તો આ સરખી રીતે બાઇક હેડશે કમ્પ્લીટ.